કલ્પના કરો, ગંગાના પવિત્ર કિનારે 80થી વધુ ઘાટ અને લાખો લાખો ટમટમતા દીવાઓ, જાણે આકાશગંગા પોતે ધરતી પર ઉતરી આવી હોય. એક એવી રાત જ્યારે આપણે નહીં પણ દેવતાઓ ઉજવણી કરવા પૃથ્વી પર આવે છે. પણ ક્યારે વિચાર્યું છે કે જે પોતે પ્રકાશ સ્વરૂપ છે એ દેવતાઓને દીવા પ્રગટાવી ઉજવણી કરવાની જરૂર કેમ પડે? બસ આ જ રહસ્યની પરતો ખોલવા માટે આજે આપણે અહીં ભેગા થયા છીએ. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આ એક નવી ચર્ચામાં. આજે આપણે વાત કરીશું દેવ દીપાવલીની. આપણી જે સામાન્ય દિવાળી છે એ તો કાર્તકા માસની અંધારી રાત્રે આવે, બરાબર?
બરાબર.
પણ આ તહેવાર આવે છે બરાબર 15 દિવસ પછી, કાર્તિક મહિનાની પૂનમની પેલી ઝળહળતી રાત્રે.
અને આ દિવ્ય ઉજવણીનું કેન્દ્ર એટલે વારાણસી, કાશી. Kartik Purnima ની એ રાત્રે ગંગાના વિશાળ પટ પર પેલી પ્રાચીન ઘાટોની હારમાળા છે ને, એ 10 લાખથી પણ વધુ દીવડાઓથી ઝળહળી ઉઠે છે.
10 લાખ?
હા, અને જ્યારે એ અસંખ્ય દીવાઓનું પ્રતિબિંબ ગંગાના શાંત જળમાં પડે છે ને, ત્યારે એક અદ્ભુત, ખરેખર અદ્ભુત દ્રશ્ય સર્જાય છે. ત્યાંના લોકો તો એને સ્વર્ગની સીડી કહે છે. જાણે પ્રકાશની એક નદી સીધી સ્વર્ગમાંથી પૃથ્વી પર ઉતરી આવી હોય.
વાહ, એ દૃશ્યની કલ્પના પણ રોમાંચક છે. પણ પેલો મૂળભૂત પ્રશ્ન તો ઊભો જ રહે છે.
કયો?
કે આપણે અંધકાર દૂર કરવા દીવા કરીએ એ તો સમજાય, પણ દેવતાઓ, જેમને શાસ્ત્રો કહે છે કે પ્રકાશ સ્વરૂપ છે, એમને વળી પૃથ્વી પર આવીને દીવા પ્રગટાવીને ઉજવણી કરવાની શી જરૂર? એટલે આજની આપણી આ ચર્ચાનો મુખ્ય હેતુ એ જ છે કે ગગનભાઈ દ્વારા જે સંશોધન મળ્યું છે એના આધારે આ દેખીતા વિરોધાભાસ પાછળનો ગહન અર્થ સમજવો.
અને આ પ્રશ્ન જ આપણને દેવ દીપાવલીના હાર્દ સુધી લઈ જાય છે, ખબર છે? શાસ્ત્રો અનુસાર આ ઉજવણીનું મુખ્ય કારણ છે ભગવાન શિવનો એક અત્યંત મહત્વનો વિજય. એમણે Tripurasur નામના ત્રણ ભાઈઓ હતા, અત્યંત શક્તિશાળી અસુરો, તેમનો સંહાર કર્યો હતો. આ વિજય એટલો મોટો હતો કે તેના માનમાં આ પૂર્ણિમા ત્રિપુરારી પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે.
ત્રિપુરારી પૂર્ણિમા?
હા, ત્રિપુરારી એટલે ત્રિપુરનો અરી, દુશ્મન, અર્થાત શિવ. એટલે આ ઉજવણી અનિષ્ટ પર ધર્મના શાશ્વત વિજયનું પ્રતીક છે.
એટલે કે આ કોઈ સામાન્ય વિજય ન હતો એમ. એટલો નિર્ણાયક અને બ્રહ્માંડીય મહત્વનો હતો કે તેની ખુશી મનાવવા સ્વર્ગના દેવતાઓએ પોતે પૃથ્વી પર, અને એ પણ ખાસ શિવની નગરી કાશીમાં ઉતરવાનું નક્કી કર્યું અને ગંગા કિનારે દીપમાળાઓ પ્રગટાવી.
બરાબર.
પણ અહીં એક વધુ રસપ્રદ વાત જોડાય છે ને? આ દિવસ ખાલી શિવના વિજય પૂરતો જ નથી.
ના, બિલકુલ નહીં.
પુરાણો કહે છે કે આ જ પવિત્ર તિથિએ ભગવાન વિષ્ણુએ પણ ધર્મની પુનઃસ્થાપના માટે પોતાનો પહેલો અવતાર, હા, મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો.
મત્સ્ય અવતાર. બરાબર. અને આ વાત દેવ દીપાવલીના મહત્વને અનેક ગણું વધારી દે છે.
એ બતાવે છે કે Kartik Purnima એ સૃષ્ટિની બે મુખ્ય શક્તિઓ, શિવ, જે લય અને જ્ઞાનના દેવ છે, અને વિષ્ણુ, જે પાલન અને સંરક્ષણના દેવ છે, એમના દિવ્ય કાર્યોનું જાણે સંગમ સ્થાન છે. અને પેલું દેવતાઓનો પૃથ્વી પર આવી ગંગામાં સ્નાન કરવું, જેને કાર્તિક સ્નાન કહેવાય છે, એ ખાલી એક વિધિ નથી. એ એક ગહન સત્ય તરફ ઇશારો કરે છે કે આ પૂર્ણિમાના દિવસે ગંગાના કિનારે એવી અતુલ્ય શુદ્ધિકરણ શક્તિ હોય છે, એટલી પ્રબળ કે દેવતાઓ પોતે પણ તેનો લાભ લેવા આવે છે.
તો પછી ચાલો થોડું ઊંડાણપૂર્વક પેલી ત્રિપુરાસુરની કથા સમજીએ, જેના પર શિવે વિજય મેળવ્યો.
હા, જરૂર.
કહેવાય છે કે આ તારકાસુરના ત્રણ પુત્રો હતા, તારકાક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલી. એમણે બ્રહ્માજીની કઠોર તપસ્યા કરી અને લગભગ અમરત્વ જેવું જ વરદાન મેળવ્યું. તેમણે ત્રણ ઉડતા શહેરો, એટલે કે પૂર બનાવ્યા, સોનાનું, ચાંદીનું અને લોખંડનું. આ ત્રણેય પૂર અંતરિક્ષમાં ભ્રમણ કરતા રહેતા.
અને વરદાનની શરત પણ કેવી અટપટી હતી!
હા, એ જ ને.
કે આ ત્રણેય પૂર જ્યારે 1000 વર્ષમાં ફક્ત એક ક્ષણ માટે જ અભિજીત નક્ષત્રમાં એક સીધી રેખામાં આવે, ત્યારે જ કોઈ દેવતા એક જ બાણથી ત્રણેયનો એકસાથે નાશ કરી શકે. ત્યાં સુધી તો દેવો અજેય.
અજેય.
પણ ગગનભાઈ દ્વારા જે સંશોધન મળ્યું છે ને, એમાં એક બહુ રસપ્રદ મુદ્દો ઉભરી આવ્યો.
શું?
કે આ કિલ્લાઓનું સાચું રક્ષણ એમની પેલી ધાતુની મજબૂતાઈમાં કે વરદાનની જટિલ શરતમાં નહોતું.
તો શેમાં હતું?
પણ એ અસુરોની તીવ્ર ધાર્મિકતા અને શિવ પ્રત્યેની એમની અડગ ભક્તિમાં છુપાયેલું હતું. તેઓ અત્યંત સદાચારી અને શિવભક્ત હતા.
ખરેખર, આ તો વિચારવા જેવી વાત છે. મતલબ કે જ્યાં સુધી તેઓ નૈતિક રીતે મજબૂત અને ભક્તિમાં હતા, ત્યાં સુધી એમની બાહ્ય સુરક્ષા અભેદ્ય હતી.
હા, બિલકુલ. શિવ પોતે પણ એમને હરાવી નહોતા શકતા.
પછી શું થયું?
દેવતાઓ તો ત્રાસી ગયા હશે એમની શક્તિથી.
હા, એટલે એમણે વિષ્ણુ પાસે મદદ માંગી.
અને અહીં કથા એક રસપ્રદ વળાંક લે છે.
કઈ રીતે?
વિષ્ણુએ શસ્ત્રોનો ઉપયોગ ન કર્યો. એમણે માયાનો આશરો લીધો. એમણે એક ભ્રામક દર્શન અને ગુરુનું રૂપ ધારણ કર્યું અને ગુરુએ અસુરોને શિવભક્તિ અને વૈદિક ધર્મના સાચા માર્ગથી જાણે ભટકાવી દીધા. એમને એવા રસ્તે ચડાવ્યા જે દેખાવમાં ધાર્મિક લાગે પણ અંદરથી સત્વહીન હતો. અને જે ક્ષણે એમની આંતરિક શ્રદ્ધા ડગી ગઈ, એમની નૈતિક શક્તિ ઓછી થઈ, તે જ ક્ષણે એમના બાહ્ય કિલ્લાઓ, ભલે ને સોના, ચાંદી કે લોખંડના હોય, નબળા પડી ગયા. એમનું રક્ષણ કવચ તૂટી ગયું. આ કથાનો સૌથી મોટો બોધ કદાચ એ જ છે: આપણી સાચી શક્તિ અને સુરક્ષા બહારની સંપત્તિ, પદ કે કિલ્લાઓમાં નથી હોતી.
પણ ક્યાં હોય છે?
આપણી આંતરિક શુદ્ધતામાં, આપણા સદ્ગુણોમાં, આપણા ધર્મ પ્રત્યેની નિષ્ઠામાં.
જેવી આ આંતરિક શક્તિ ગુમાવી, તરત જ શિવે પેલું પૃથ્વીને રથ, સૂર્યચંદ્રને પૈડા
હા, મેરુ પર્વતને ધનુષ્ય.
અને વાસુકી નાગને પંચ બનાવી વિષ્ણુરૂપી બાણથી બરાબર એ જ ક્ષણે ત્રણેય પુરનો નાશ કર્યો, જ્યારે તેઓ એક રેખામાં આવ્યા. આ વાત આજે પણ એટલી જ સાચી છે. આપણી અંદરની મજબૂતી જ આપણું સાચું રક્ષણ છે.
વાહ! આંતરિક શક્તિ અને શુદ્ધતાનું મહત્વ આનાથી વધુ સારી રીતે કદાચ ન સમજાવી શકાય. ખરેખર આ આંતરિક દીવો પ્રગટાવવાની વાત જો આપના મનને સ્પર્શી ગઈ હોય તો આ ચર્ચાને એક લાઇક જરૂરથી આપજો અને અમારો ઉત્સાહ વધારજો.
હવે આ જ કથાને આપણે વેદાંતના દૃષ્ટિકોણથી જોઈએ ને, તો એને એક તદ્દન નવો અને વધારે ઊંડો અર્થ મળે છે.
કેવી રીતે?
વેદાંતિક દર્શનમાં આ ત્રણ કિલ્લાઓને ખાલી ભૌતિક રચનાઓ નથી ગણતા. એમને માનવ ચેતનાને બાંધનારા ત્રણ મૂળભૂત ગુણો, ત્રિગુણના પ્રતીક તરીકે જોવામાં આવે છે.
ત્રિગુણ એટલે સત્વ, રજસ અને તમસ.
બરાબર. સોનાનો કિલ્લો સત્વગુણનું પ્રતીક, ચાંદીનો કિલ્લો રજસગુણનો અને લોખંડનો કિલ્લો તમસગુણનો.
હા, ભગવદ્ ગીતામાં શ્રીકૃષ્ણ અર્જુનને આ ત્રણેય ગુણો વિશે વિસ્તારથી સમજાવે છે. તમસ એટલે જડતા, આળસ, અજ્ઞાન. રજસ એટલે ક્રિયાશીલતા, મહત્વાકાંક્ષા, આસક્તિ. અને સત્વ એટલે જ્ઞાન, પ્રકાશ, શુદ્ધતા. પણ ગીતા એ પણ કહેશે કે ભલે સત્વગુણ સારો ગણાય, પણ છેવટે તો ત્રણેય ગુણો આત્મા માટે બંધન જેવા જ છે.
બરાબર.
તો શું શિવનો આ ત્રિપુર વિજય એ આ ત્રિગુણાત્મક પ્રકૃતિના બંધનો પર શુદ્ધ, ગુણાતીત ચેતનાના વિજયનું પ્રતીક છે?
એકદમ સાચું પકડ્યું. શિવ, જે પરમ ચેતના, શુદ્ધ જ્ઞાન અને ગુણાતીત સ્થિતિના પ્રતીક છે, એમનો ત્રિપુર પરનો વિજય એ એમ સમજો ને કે ભૌતિક શરીર, સ્થૂળ, માનસિક વૃત્તિઓ, સૂક્ષ્મ અને કારણાત્મક સંસ્કારો, કારણ. આ ત્રણેય સ્તરો પર રહેલા અહંકાર અને અજ્ઞાનના બંધનો પર આત્મજ્ઞાનના વિજયનું રૂપક છે. અને આ ગહન સત્યને સમજાવવા માટે પેલું દીવાનું પ્રતીક છે ને, એ ખરેખર અદ્ભુત છે. આપણે જે દીવો પ્રગટાવીએ છીએ એ આ આંતરિક વિજયની પ્રક્રિયાનું એક જીવંત રૂપક છે.
કઈ રીતે? એ થોડો વિસ્તારથી સમજાવો ને.
જો, દીવામાં આપણે તેલ પૂરીએ છીએ, બરાબર?
હા.
આ તેલ આપણા સંચિત કર્મો, વાસનાઓ, સંસ્કારોનું પ્રતીક છે, જે આપણને જન્મ મરણના ચક્રમાં ભટકાવ્યા કરે છે. દીવાની વાટ એ આપણો અહંકાર છે, હું અને મારુંનો ભાવ, જે આ કર્મો સાથે જોડાયેલો રહે છે. અને દીવાની જ્યોત, જે પ્રકાશ આપે છે, એ આત્મજ્ઞાન, જાગૃતિ અથવા શુદ્ધ ચેતનાનું પ્રતીક છે. હવે જુઓ, જ્યારે જ્ઞાનરૂપી જ્યોત પ્રગટે છે ત્યારે શું થાય? એ ધીમે ધીમે અહંકારરૂપી વાટને બાળી નાખે છે.
બરાબર.
અને કર્મરૂપી તેલને પ્રકાશમાં રૂપાંતરિત કરે છે. જેમ જેમ વાટ બળે તેમ તેમ તેલ પણ વપરાય, ખરું?
હા, એ તો છે જ.
એ જ રીતે આત્મજ્ઞાનનો ઉદય થતાં અહંકાર નષ્ટ પામે છે અને કર્મોના બંધનમાંથી મુક્તિ મળે છે. એટલે Dev Deepawali પર દીવો પ્રગટાવવો એ ખાલી બહારની વિધિ નથી, પણ સ્વશુદ્ધિકરણ અને આત્મજાગૃતિ માટેની આપણી ઈચ્છાનું પ્રતીક છે.
એટલે જ કદાચ આપણી મુખ્ય દિવાળી અને Dev Deepawali વચ્ચે આટલો મૂળભૂત તફાવત છે.
હા, બિલકુલ.
દિવાળી આવે કારતક અમાસે, વર્ષની સૌથી અંધારી રાત. એ લક્ષ્મી પૂજન, ભૌતિક સમૃદ્ધિ, નવા કામના આરંભ સાથે વધુ જોડાયેલી છે.
બરાબર.
જ્યારે Dev Deepawali આવે Kartik Purnima એ, ચંદ્રના પૂરા પ્રકાશની રાત્રિ, અને એ શિવ, ગંગા અને આંતરિક આધ્યાત્મિક શુદ્ધિ સાથે વધુ જોડાયેલી છે.
હા, અને આ 15 દિવસનો ગાળો પણ જુઓ ને, અમાસના ઘોર અંધકારથી શરૂ થઈને પૂર્ણિમાના પૂર્ણ પ્રકાશ સુધી પહોંચવાનો શુક્લ પક્ષનો સમય એ પોતે જ આધ્યાત્મિક ઊર્જાના ક્રમિક નિર્માણ અને એની પરાકાષ્ઠાનું પ્રતીક છે. અને ગગનભાઈના વિશ્લેષણમાંથી એક વાત સ્પષ્ટ થાય છે કે આ ખાલી તિથિનો ફેરફાર નથી.
તો શું છે?
Kartik Purnima એક અત્યંત શક્તિશાળી ઉર્જાકીય ઘટના છે, એક એનર્જેટિક ઇવેન્ટ. આ દિવસે ચંદ્ર પૃથ્વીની સૌથી નજીક હોય છે, એની પૂર્ણ કળાએ ખીલેલો હોય છે, એની ઊર્જા સર્વોચ્ચ સ્તરે હોય છે.
અને આ તીવ્ર ઊર્જાનું આધ્યાત્મિક મહત્વ શું?
પ્રાચીન માન્યતાઓ અને કેટલાક યોગિક ગ્રંથો એમ કહે છે કે આવા તીવ્ર જ્યોતિષીય સંરેખણના સમયે ભૌતિક જગત અને સૂક્ષ્મ આધ્યાત્મિક પરિમાણો વચ્ચેના પડદા જાણે પાતળા થઈ જાય છે.
અચ્છા.
હા, એમ કહી શકાય કે સૂક્ષ્મ ઊર્જા દ્વાર ખુલે છે, સટલ એનર્જી પોર્ટલ્સ. અને આ દ્વાર ખુલ્લા હોવાને કારણે આ સમયે કરવામાં આવેલી પ્રાર્થના, ધ્યાન, મંત્રજાપ, દાન કે પછી પેલું ગંગા સ્નાન અને દીપદાન જેવી શુદ્ધિકરણની ક્રિયાઓ, એ બધું અનેક ગણું વધુ અસરકારક બને છે.
ઓહ!
આપણી ચેતના દિવ્ય ક્ષેત્રો સાથે વધુ સહેલાઈથી જોડાઈ શકે છે.
એટલે જ આ રાત્રિને કાર્મિક શુદ્ધિકરણ માટેનો સુવર્ણ અવસર માનવામાં આવે છે.
બરાબર.
અને જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ પણ આ દિવસનું ખાસ મહત્વ છે ને? જો આ દિવસે ચંદ્ર કૃત્તિકા નક્ષત્રમાં હોય, જે અગ્નિદેવતાનું નક્ષત્ર છે,
હા, શુદ્ધિકરણ સાથે જોડાયેલો.
અને સૂર્ય વિશાખામાં હોય, જેનો સ્વામી ગુરુ છે, તો પદ્મક યોગ નામનો અત્યંત શુભ યોગ બને છે. અને જો ચંદ્ર અને ગુરુ બંને કૃત્તિકામાં હોય તો તેને મહાપૂર્ણિમા કહેવાય છે.
સાચી વાત.
આ બધા યોગ જીવનના દુઃખો, પાપો, નકારાત્મક કર્મો એ બધાના નિવારણ માટે અત્યંત શક્તિશાળી મનાય છે. આ સંદર્ભમાં જોઈએ તો દીપદાન, જે અગ્નિતત્વ સાથે જોડાયેલું છે, તે આ અગ્નિપ્રધાન કૃત્તિકા નક્ષત્ર અને પૂર્ણચંદ્રની શીતળ ઊર્જા સાથે મળીને એક અદ્ભુત સંતુલિત અને શક્તિશાળી આધ્યાત્મિક પ્રક્રિયા બની જાય છે.
ખરેખર આવી ઊંડાણપૂર્વકની વાતો અને વિશ્લેષણ જે પરંપરા, વિજ્ઞાન અને અધ્યાત્મને જોડે છે, જો તમને રસપ્રદ લાગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું વિચારી શકો છો, જેથી આવી ચર્ચાઓ નિયમિત આપ સુધી પહોંચતી રહે.
હવે વાત કરીએ આજના વારાણસીની. જો કે Dev Deepawali એક પ્રાચીન પર્વ છે, પણ પેલો ગંગાના ઘાટ પર લાખો દીવડા પ્રગટાવીને આટલા ભવ્ય સ્તરે ઉજવણી કરવાની પરંપરા એ પ્રમાણમાં નવી કહેવાય.
હા, એ સાચું છે.
એની શરૂઆત 1991માં પંડિત કિશોરી રમણ દુબે, જેમને લોકો દુબેજી મહારાજ તરીકે ઓળખે છે, એમણે વારાણસીના પ્રસિદ્ધ દશાશ્વમેધ ઘાટ પર કરી હતી. આજે તો આ ઉજવણી લગભગ 8 કિલોમીટર લાંબા ગંગા કિનારાને વરુણા ઘાટથી છેક 80 ઘાટ સુધી આવરી લે છે.
વિશાળ ફલક પર થાય છે હવે તો.
હા, અને સાંજની ભવ્ય Ganga Aarti, જેમાં હજારો લોકો જોડાય છે, એ તો આ ઉજવણીનું હૃદય છે.
અને આ ઉજવણી વારાણસીને ખરા અર્થમાં લઘુ ભારત જેવું સ્વરૂપ આપે છે, ખબર છે?
કેવી રીતે?
દરેક ઘાટ પરની સજાવટ અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભારતની વિવિધ પ્રાદેશિક સંસ્કૃતિઓની ઝલક જોવા મળે. દાખલા તરીકે પંચગંગા ઘાટ પર જાઓ તો મરાઠી અને નેપાળી શૈલી દેખાય. લલિતા ઘાટ પર નેપાળી મંદિરની પરંપરાઓ જીવંત થાય. ગોરી કેદાર ઘાટ દક્ષિણ ભારતીય શૈલીથી સજે. આ ખરા અર્થમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાનું જીવંત પ્રદર્શન છે.
અને આ ઉજવણી સાથે એક બીજું મહત્વનું પાસું પણ જોડાયું છે, રાષ્ટ્રવાદ.
હા, એ પણ છે.
પરંપરાગત રીતે કાર્તિક મહિનામાં આકાશદીપ પ્રગટાવવાની પ્રથા છે. પેલો વાંસના ઊંચા સ્તંભ પર દીવો લટકાવે.
હા, પિતૃઓ માટે.
હા, પિતૃઓને શ્રદ્ધાંજલિ આપવા અને એમના મોક્ષનો માર્ગ પ્રકાશિત કરવા માટે. પણ જેમ ગગનભાઈએ આ વિષયને ઊંડાણથી સમજાવ્યો છે, 1999ના કારગિલ યુદ્ધ પછી આ પરંપરાને એક નવો રાષ્ટ્રીય અર્થ મળ્યો છે.
શું બદલાવ આવ્યો?
હવે દશાશ્વમેધ ઘાટ પાસે રાજેન્દ્ર પ્રસાદ ઘાટ પર અમર જવાન જ્યોતિની એક પ્રતિકૃતિ સ્થાપિત કરવામાં આવી છે અને દેવ દીપાવલીના દિવસે ભારતીય સેનાના ત્રણેય પાંખના જવાનો દ્વારા વિધિવત રીતે દેશ માટે બલિદાન આપનારા શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવે છે.
ઓહ, વાહ!
Ganga Aarti સમિતિ અને સ્થાનિક લોકો પણ આમાં જોડાય છે.
આ ખરેખર નોંધપાત્ર છે. એ બતાવે છે કે કેવી રીતે એક પ્રાચીન ધાર્મિક તહેવાર સમય સાથે ચાલીને, પોતાની મૂળ ભાવના જાળવી રાખીને નવા સામાજિક અને રાષ્ટ્રીય સંદર્ભોને પણ પોતાની અંદર સમાવી શકે છે.
સાચી વાત છે.
ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રભક્તિનું આવું સહજ અને સુંદર મિશ્રણ ભાગ્યે જ બીજે ક્યાંક જોવા મળે.
બિલકુલ. અને ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્રભાવનાનું આ અનોખું સમન્વય જો આપને પણ પ્રેરણાદાયક લાગ્યું હોય તો અમારા આ પ્રયાસને ટેકો આપવા ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
તો આટલી બધી વાતચીત પછી આપણે દેવ દીપાવલીના સારાંશ તરીકે શું કહી શકીએ?
સ્પષ્ટ છે કે આ ખાલી દેવતાઓના પૃથ્વી પર આવવાનો ઉત્સવ નથી. એના મૂળમાં અહંકાર, ભ્રમ અને અજ્ઞાનરૂપી ત્રિપુર પર શિવરૂપી જ્ઞાનના શાશ્વત વિજયનું ગહન પ્રતીક છે. આ માત્ર એક તહેવાર નથી, પણ વાર્ષિક રીતે આવતા બ્રહ્માંડીય શુદ્ધિકરણ ચક્ર સાથે આપણી ચેતનાને જોડવાની, આપણી આંતરિક ઊર્જાને ફરી સ્થાપિત કરવાની એક અમૂલ્ય તક છે.
અને આજના યુગમાં જ્યારે આપણે બધા ભૌતિકવાદ, આસક્તિઓ જે પેલું દીવાનું તેલ છે અને અહંકાર જે વાટ છે, એમાં ક્યાંક ને ક્યાંક અટવાયેલા છીએ, ત્યારે દેવ દીપાવલીનો સંદેશ વધુ પ્રસ્તુત બને છે.
હા, એ તો છે જ.
તે આપણને યાદ અપાવે છે કે સાચી શાંતિ, સાચો આનંદ, સાચી મુક્તિનો માર્ગ એ બહારના દીવા પ્રગટાવવાની સાથે સાથે આપણા અંદરના જ્ઞાનરૂપી દીવા, પેલી જ્યોતને પ્રગટાવવાનો છે.
વારાણસીના ઘાટ પર ઝળહળતા એ લાખો દીવડા એ ખાલી એક મનોહર ભવ્ય દૃશ્ય નથી, એ એક સામૂહિક પ્રાર્થના છે, એક વૈશ્વિક સંદેશ છે અંધકારમાંથી પ્રકાશ તરફ, અજ્ઞાનમાંથી જ્ઞાન તરફ અને બંધનમાંથી મુક્તિ તરફ જવાનો. એ આંતરિક જાગૃતિના પુકાર છે.
અને અંતે એક વિચાર જે આપ સૌ શ્રોતાઓ માટે છોડી જઈએ છીએ. આપણે દેવ દીપાવલીને Tripurasur પર શિવના વિજય તરીકે ઉજવીએ છીએ, બરાબર?
હા.
પણ શું આપણે રોજિંદા જીવનમાં આ ખાસ દિવસ સિવાય પણ આપણા પોતાના આંતરિક ત્રિપુરા, એટલે કે આપણું અજ્ઞાન, આપણી આસક્તિઓ અને આપણો અહંકાર, એને ઓળખીને તેમના પર વિજય મેળવવા માટે આ દીવાના પ્રતીકાત્મકવાદ અને શિવના જ્ઞાનના સિદ્ધાંતનો સભાનપણે ઉપયોગ કરી શકીએ?
શું લાગે છે?
આ ચર્ચામાં ભાગ લેવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. કદાચ સાચો દીવો તો એ જ છે જે આપણા હૃદયમાં રહેલા અજ્ઞાનના અંધકારને દૂર કરી જ્ઞાનનો પ્રકાશ પાથરી શકે. ફરી મળીશું આવી જ કોઈક રસપ્રદ અને ઊંડાણપૂર્વકની ચર્ચા સાથે. નમસ્કાર.